મિત્રો હમણાં જ ઈફકોની ચૂંટણી ગઈ આવડી મોટી સાઠ હજાર કરોડનું ટનઓવર ધરાવતી ઇફકોની ચૂંટણી એમાં બિપિનભાઈ ગોતાને પાર્ટીએ મેન્ડેટ આપ્યો મેન્ડેટ આપ્યા પછી એને હરાવવામાં હરાવવાની અંદર આખા ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રના માનધાતાઓએ જોર લગાડ્યું અને બિપિનભાઈને હરાવ્યા એ બિપિનભાઈની હાર નથી એ ભારતીય જનતા પાર્ટીની હાર છે એવું હું માનું છું આપણી માનની હાર થાય ત્યારે કોઈ મૂંગું ન બેસી શકે અને ત્યારે હું એવું માનું છું પાટીલ સાહેબને પણ કહેવા માનું છું કે એકસો ને તેર મત જીતેલા ઉમેદવારને મળ્યા છે તો એ જીતેલા ઉમેદવાર જે તેર લો એકસો ને તેર લોકો છે આઈડેન્ટિફાય થાય એમની સામે મારી ઉપર જેવા પગલાં લેવામાં આવ્યા હતા એવા જ પગલાં લઈએ હું અહીંયા જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાને પણ કહેવા માગું છું જે રીતે મારી ઉપર પગલાં લીધા હતા એવી જ રીતે જે રાજકોટ જિલ્લાના મતદારો છે હોદ્દેદારો છે એની ઉપર પણ પગલાં લેવા આવે પાટીલ સાહેબે કીધું કે સહકારી ક્ષેત્રની અંદર ઈલું ઈલું ચાલે છે આજે પણ ઈલું ઈલું ચાલે છે નિષ્પક્ષ રીતે એ તપાસો પૂરા કરે તો કેટલાય સહકારી આગેવાનોની નીચે એ રેલો આવે એમ છે બને અને જે મતદારોએ વિરુદ્ધમાં મતદાન કર્યું છે પાર્ટીને વિરુદ્ધમાં મતદાન કર્યું છે એ બધા જ ઉપર શિસ્તભંગના પગલા કાલથી જ લેવાય જેમ મારી મારો જ્યારે પાંચ કલાકનો સમય નહોતો લેવાનો તો આમાંય પણ હવે પાંચ દિનનો સમય નો લેવાય હું એવી પાટીલ સાહેબને વિનંતી કરું છું